સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં નરોત્તમ ભાઈની વેદના સાંભળીને તમે પણ મિત્રો ચોકી જશો બે બાળકો હોવા છતાં પત્ની છૂટું કરવાનું કહે છે મિત્રો સાંભળો તેમનું કોલ રેકોર્ડિંગ મનસુખભાઈ રાઠોડ સાથે એ પેલા ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો વિડિયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો મનસુખભાઈ રાઠોડ બોલો હા હા મનસુખભાઈ હું ઢવાણાથી બોલું છું હા બોલો ને હવે મનસુખભાઈ મારે પત્ની બે વર્ષથી રીસામણે હે હા અને સંતાનમાં મારે બે બાળકો છે હા મારી દીકરી છે અગિયાર વર્ષની દીકરો છે આઠ વર્ષનો અને અને મારા ઘરના બે વર્ષથી રિસામણે છે અને હવે એ લોકો છૂટું કરવાનું કે હા તો મનશુખભાઈ મારા બાળકો છે એ મનશુખભાઈ બાળકો મારા મનસુખભાઈ રહેતા નથી મમ્મી વગેરે મને બાળકો રીએ મનસુખભાઈ મમ્મી મમ્મી કરે કે તું મમ્મી લાવી દે મમ્મી લાવી દે હવે હું અમે તેડવા ઘણી વાર જીએ બધા સગાવાલા ને લઈને જ્યાં પણ હવે આ લોકો રહ્યા ને કોઈ વાતે સમજતા જ નથી તો હવે મારે ભાઈ આ સમાધાન કર દો ને મને આટલું સમાધાન માં એ કરવા માંગે છે હવે મનસુખભાઈ આમાં કેવું છે ઈ લોકો તો અમે તો ઈ પેલા અહીંથી ઘરેથી કેવી રીતે જઈએ કે સમાજ માંથી બોલો

ના પડે બાયું છે ને ભાઈ તારું નામ બોલ મારું નામ નરોતમભાઈ કરશનભાઈ મકવાણા નરોત્તમ

તો મે કીધું પપ્પા મે કીધું અત્યારે માર દીકરી બેદી થઈ ગઈ મે કીધું મોકલી દો તો કે હજી કે 4-5 દી રોકાવા દે ઉને કે મે કીધું હા રોક કીધું ભલે વાંધો નઈ પછી 5 દિના મે અઠવડીયા પછી ફોન કર્યો મેનીર વાત કરી મે કીધું હવે ભઈ તું અઠવડીયું થિયું કે હવે આવતી રહેના તો મને કે હજી મને 10-15 દિવસ રોકવા દો મે કીધું કઈ વાંધો નઈ 10-15 દિવસ રોકા પછી પાછો મે ફોન કર્યો એટલે મને કે પપ્પાારે વાત કરો એટલે મે મારા સત્રારે વાત કરી તો મારા સસરા એવું કીધું કે હમણાં રોકાવું છે પણ મેં કીધું તમે ના માવતર હો તો તમે બે શબ્દ કહી કે તને શું વાંધો હે તો તું રોકાવવાનું કેસ એટલે પછી મેં ઘણું લોકો લોકોને કીધું પણ એ લોકો કોઈ વાત હેમ જાણે આમાં મનસુખ ભાઈ મેન પ્રશ્ન ક્યાં છે હું તમને કઉ

હા આમાં કેવું મનસુખભાઈ હું અમાર અમે બે માણસ શાંતિથી રહેતા હોય ને તો એ મારા સાસુ નન્નાની બાબતમાં દખલ કરી અને અમાર બે માણસ વચ્ચે બોલા બોલાચાલા જેવું એવું મારા સાસુ ટુકમાં એમને જ ઘર નથી હાલવા દેતા જો હું મનસુખભાઈ કેટલા પ્રયત્નો કરી ભર્યો નો હોય હે કે હારો નો હોય તો ઘરકી પકડી લેવાય મનસુખભાઈ હવે આમાં કેવું હે મેં આને મારું ઘર મેં શાંતિ થી હલાવવા માટે મેં હું આ લોકો નું એટલું સહન કરું છું ને કે તમે વાત નો પૂછો આ લોકો નું મારે હા તું મારી વાત હંભાળ મારી વાત હંભાળ તું તારા ને ના બોલે પ્રભાબેન હે પ્રભા પ્રભા આ પ્રભા બેન હા ભગાભાઈ પ્રભા બેન ભગા એટલે આ તો ભગો કેમ કઈ નથી પણ સાગઠિયા પ્રભા બેન ભગા સાગઠિયા सागठिया ठिया, गाम नवलगढ़, गाम नवलगढ़, गाम नवलगढ़, तालु को धांगद्रा, तालु को धांगद्रा, चिलो उस्वेंद्रनगर, चिलो उस्वेंद्रनगर, हाँ, हाँ लो, मैं अगर भाव देखना नंबर बोलो, आ चालू रात जमान चुक गए, हाँ, अब तारा तारा भी एक हो जी. મારે સંતાન માં એક મારે દીકરી હે પાંચમું ભણે છે દીકરો હે મારે ત્રીજું મિરલ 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 મી આલો આના છોકરાનું નામ સોહન સોહન હા દીકરા નું નામ સોહન આ બે દીકરી દીકરો ઓકે

તો કદાચ મારા સાસુ જેમ કે ને તમે કદાચ વાતચીત તમારી રીતે કરી લેજો કે બે મા દીકરી સાથે હોય ને તો કાપી નાખ તો બધું મને આવડે તો મને કાઈ સલાહ દેવા હું બધું ગોઠવી લઈ હા હા આ તું મને તારા ફોટાન ગાયકા મોકલને ને પડી પડ્યું એમ કહું છું 5 મિનિટ ની અંદર બધું આવી જવું જોઈએ હા હા અરે એક હેલો હા બોલો હા મનસુખભાઈ મે બે માણા મારા છોકરાના અને મારા વાઈફના ના મે નંબર મોઈ હાલો હા મનસુખભાઈ આ નંબર દીધા એ તો રોંગ નંબર માં જાય આ એ જ નંબર છે મારા સાસુ સસરાના અને મારા વાઈફના હા આ નંબર દીધા એ કોના હતા એ જે એક નંબર આપ્યો એ મારી વાઈફનો છે અને એક વાર સસરાનો છે આમાં એક જ નંબર છે એ નથી રોંગ નંબર માં જાય છે મેં તમારા માં જો બે એક લખીને મો એકલો છે અને બીજા આપણે કોન્ટેક્ટ નંબર માંથી સેન્ડ કર્યા છે મેં અને આમાં કેવું છે એક નંબર છે એ રોંગ નંબર માં જાય છે બીજા બીજા બે મોકલ્યા મનસુખ ભાઈ મેં જોઈ લઉં હાલો હલો હા કોણ બોલે પ્રભા બોલો હા મજામાં હલો હેલો મજામાં હા હા એ મનસુખ ભાઈ બોલું મનસુખ બોલું

મારો ઘરવાડા પાસે મારો નંબર નથી તમને આપ્યો કોણે મારો નંબર તમારા ઘરવાડાએ આપ્યો છે બે પણ એની પાસે હેડ નહિ મારો નંબર શું કામ આપે કમાર પાસે તમારો નંબર નવો એવું થોડું બસ હા હેડ નહિ એની પાસે મારો નંબર મને ખબર હે હા તો એને આઈપા છે હવે હું એમ કેતો તો બે છે બોલો હા તો મેં કીધું ઓલા તમારા દીકરી ને દીકરો બેય એની જિંદગી બગડે અને બાળકો હેરાન થાય આ બધું થોડુંક સારું ન લાગે મતલબ બને ત્યાં હું એકા બીજા સમાધાન કરી અને સાથે જીવો એવું રહ્યો એ હાલો હાલો એ એમને વધારે પડતું બધું બગાડી નાખ્યું છે એટલે હવે એ નહીં બને

હું બગાડ્યું છે એને મને બધી વાત કરી છે તમે તમારે શું બગાડ્યું છે તમે ને એનું સોલ્યુશન થઈ જાય મતલબ સમાધાન થઈ જાય કોઈ પણ હોય એનું સમાધાન થાય એક થઈ એના સમાધાન થાય મારા મારી થઈ હોય એના સમાધાન થાય છે તો આ તો પતિ પત્ની નો ડખો છે એનું સમાધાન નો થાય હે બે કેવો હશે બસ આ વખતે કઈ છે હું જ મોકલી દીધો હું કયો મેં મારો જવાબ મોકલી દીધો કે અહીંયા

હા બોલો હા એટલે બને તો સમાધાન કરવું છે કે નથી કરવાનું તો આપણે પાંચ માર્સો વચમાં પડીએ એમ એકા બીજા માફા માફી કરીને હાલ હાલતું કરી દઈએ તમને તમારા દીકરી દીકરો યાદ નથી આવતા તો દઈ મને દીકરી દીકરો હે તમારે એટલું બધું એમને માનતા હોય દીકરી દીકરો મારી પાહે મૂકી જાવ હાલો એમ

છોકરા માં સંસ્કાર આવી છે કેમ કે આ છોકરી ઓલું તો હું છે અને માણા થાય સજન ના સજન થાય દારૂડિયા ના દારૂડિયા થાય એમાં જે જેના સંસ્કાર હોય મા બાપ ના એવા દીકરી દીકરા થાય પણ એટલે એના માટે થઈ અને આપણામાં પરિવર્તન હોય આપડે ઈ જ થાય કેમ કે ઈ તો ઈ તો વાડે છે ને આટલું બધું તમારે બોલવાનું આવતું જ નથી ભાઈ છોડી દો તમે આખી છોડી માં એટલું બધું બેન તમે પેટ માં ભરતું હોય એના બાળકો મુક્યા જ ન હોય ને

તમે એની રાહ કે મરી ગયો હોત તો મારે જીવતો છે હું નહી તો વાંધો તા એટલો જ ઓલો જીવ જીવે હવે નો જીવતો હોત તો બેકાર બેન હવે આમાં તો જો તમને કહી દઉં તમારા ઘરે કોક બાજુ જો બે બેઠક કરે તો એ રીયામણા કાઢે કે આપણા સંસ્કાર પ્રમાણ હોય બેન જે સારા માણસ હોય એની ભેગા બે તો હારી બુદ્ધિ આવે હવે તમે રિયામણા કાઢ્યો હોય તમારા ઘરે કોઈક છોકરી આવે તો એ રિયામણું જ કાઢે એ ઘર બાંધે નહીં કેમ કે એતો બેનપણી માં હોય બેન આપડે હારા માણસ ને સંગ કરી રી હમણાં બનતી જાય ને એ બેનો સંગ કરો રી હમણાં કાઢવાનું ચાલુ કરે કોક ના ઘર ભાંગા હોય તો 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 ભાઈ એક ફેર માં વિશ્વાસ કરો બે ફેર કરો

આપડે લગ્ન કરો કોક ની પત્ની બનો ન્યા બાળકો જણો તો એ બધાય મોટા કરવા પડે એને પરિણામ પડે ન્યા દુઃખ પડે બહુ થઈ ગયા હોય તો એ બધું આપડા માવતર સુખ હોય આપડે કોક ને પરિણી જવાય હાલો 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 હા હા તમે જે હોય ને રૂબરૂ આવો નવલગઢ આપડે હા બેન વાત કરીએ એમ તો તમે સમાધાન કરવા માં જ આવો ને બાકી નકર તો ભવાઈ કરવા કોણ આવે તો અત્યારે તમે ફોન માં ભવાઈ તો કરો જ છો તો હું કરો તમે આ ઈ તો તમને પૂછી છે કે તમે કાઈ મેલ માં હોવ તમારું સમાધાન થાય એમ હોય તો તમારો સુર જોઈએ છે બીજી ત્રીજી કાલી ના કલાકાર જોવ ગુસી ઊંચી ના કલાકાર જોવ અમારું હલચલ જ નઈ તમારે જે કાઈ પૂછવું હોય ને એ નવલગઢ આવો અત્યારે જ આવો હું અત્યારે અહીંયા નવલગઢ ઈ તો તમે સમાધાન કરો એમ હોવ તો આવે નકર તો ન્યા કોણ આવે

અને તમે સમાજ માં જ પરણશો ક્યાય બીજી બાઈ લેવાનો નો જ કેજો ને કોઈ બીજી દે ઈ હોય તો કેજો તમે તમારે હું ફોન નઈ કરું હો કદાચ બીજી જ્ઞાતિ માં તમે કોઈ પરણ્યા હોય એમ હોય ને બીજા કોઈ દીકરી દે ઈ હોય તો તમે બીજી ને ના ફોન કરશો હા આ સમાજ માં પરણવા ના આ સમાજ માં રેવા ના તો હું તમે ફોન કરી શકું બાકી તમે બીજી ઊંચ જ્ઞાતિ ના કોઈ છોકરીઓ દેવાના હોય તો મારા ફોન નો કરાય કેમ કે તમે તો પછી ઊંચા માણસો દીકરીઓ દેવાના હોય તમે આ સમાજ માં જ પરણવાના નથી આ સમાજ તમારો વ્યવહાર નથી એટલે મારે ફોન નો કરાય

તને કરી નાગરિકતા ની વાત નાગરિકતા નથી લેવાની નાગરિકતા તને મળી ગઈ છે આ તમારે બેન થાય તારા શું થાય હાલો બરોબર આ તમારું બેન થાય તમારી દીકરી થાય માર બેન થાય હા એટલે તારું નામ છે હે તારું નામ મારું નામ અજય સાગઠીયા નવલગઢ ગામ હા એટલે હજુ ભાઈ આમાં શું છે કે આવા ભવાડા થી આપડે થોડાક નારાજ થઇ જાય એટલે આજે તમારા ઘરે તમારી ઘરવાળી આવી છે ને તમારા તમારી બેન નું એ રિયામણું કાઢ જાય એ ઘર નો કેમ કે તમારા ઘરે ભવાડા થાય કેમ કે તેના ઘરે ભવાડા થાય એના ઘરે થાય સો સમજી ક્યાં તમારે બાકી તમારા ઘર રિયામણા નો કાઢ એટલે થી કરીએ રિયામણા નો કાઢ આ ની જે પ્રથા છે એમાં થોડોક તમારા ઘર નો વજન થઈ અમને વાંધો નથી તમે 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 કાર્ય કરવો બરોબર હા તો તમે હું આ આપડે ગુજરાત આપડી જેટલી ગુજરાત માં જેટલી સમાજ છે આપડી બરોબર ઈયા બધે તમે માથા મારવા જાવ છો ઘરે ઘરે હા હા મને ફોન કરો એ બધે ઈયા તમે મને નંબર દેજો તું તારે મારે ધાબે તારા લગન થઇ ગયા હોય અને તારી પાહે રિયામણું કાઢી હોય તો મને કેજે હું પણ તમારે જ છે જી તમને કહી દઉં કેમ કે જેના ઘરે જેની છોકરીઓ રિયામણાં કાઢે ઈના છોકરાની ઈના ભાઈઓની વહુ રિયામણાં કાઢે કેમ કે તમારા ઘરે ઈ ચીલો થઇ ગયો

હું કામ કે મને ખબર છે તારી બેન રહી હમણાં જઈ અમારા ભવાર હાથા એટલે અમારે મારી બેન તન નો દોલે નકર દીકરી દઈ કેમ કે આપણે ક્યાંય બીજે દેવા ન જવાની તને દેવાની છે સાગઠિયામાં નિમા તમારે અમારે પહેણવાનું ક્યાંય બીજે જ ન પહેણવાનું સમજી ગયો કેવા વાત એટલે એ એમ હોય એટલે તું કુંવારો છો પહેણી ગયેલો હું તો પહેણી ગયેલો આ આ તો વાત છે એ તારા ઘરે જે બાય રહી ને એ પછી આમાં આપડે ઘરે આવા ભંભાળા થાય હું કામ કે એને ખબર પડે કે આ મારા દીકરી આને ઘરે ચાલે આપણા ઘરે બધું નાનું બાળક હોય ના ના આપડી ઉપર નો જાય આપડી ઉપર ન જાય આપણા ઘરે થી લખણ હોય ને એવું થાય આપડી ઉપર ન જાય ભાઈ જો આપણી ઉપર જાય તો ઈ ઉદાહરણ પૂરું પાડવા માંડ ઈ ઉદાહરણ તો તો તારી બેન ને રહી